નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં આજે બપોરના સમયે varasad પડ્યો હતો. bhavnagar શહેરમાં બે દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. બુધવારે બપોર પછી શહેરના કેટલાક વિસ્તારોમાં હળવો varasad પડ્યા બાદ આજે બપોરના સમયે પણ કેટલાક વિસ્તારોમાં varasad પડ્યો હતો. શહેરમાં બપોરના સમયે હળવા ભારે ઝાપટા રૂપે varasad પડતા રોડ સાઈડમાં પાણી ભરાયા હતા.